રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજે મોજ ને રોજે રોજ કરવાની, કારણ કે વાગ્યા છે અત્યારમાં 8:30. આજે આપણે થોડાક એવા વહેલા પહોંચી આવ્યા છીએ સરકડીએ, કારણ કે નવરાત્રી હમણાં ટૂંક સમયમાં આવે છે, તો સિયાબેનનું આપણે ફોટોશૂટ, રીલ્સ ને બધું કરવું છે. તો કીધું વહેલા જાય ને કંઈક નેચરલ વાતાવરણમાં, સવારે ટ્રાફિક ના હોય ને, આજે છે રવિવાર, એટલે રવિવાર છે એટલે ટ્રાફિક પછી હમણાં લાગુ પડી જશે. તો કીધું ટ્રાફિક ન હોય ને એ દરમિયાન આપણે છે ને બધું શૂટ કરી લઈએ એટલે મજા આવે સિયાબેનને ને આપને પણ. તો બસ મસ્ત મજાનો ઇન્ટ્રો કરવા માટે પણ આજે આપણે નદી કિનારે પાછળ જે આવે છે ખડખડ વહેતું પાણી, ત્યાં પહોંચી ગયા છીએ. કીધું કંઈક નેચરલ વાતાવરણમાંથી આજે વિડીયોની શરૂઆત કરીએ તો કંઈક નેચરલ પોઝિટિવ વાઇબ્સ તમને લોકોને પણ મળે અને સાથે સાથે અમને પણ મળે. અને હમણાં જ આપણે શું કહેવાય, હનુમાનજી મહારાજની આરતી પૂરી થઈ છે, તો આરતીના પણ તમને લોકોને દર્શન કરાવીશ વર્ચ્યુઅલી. આરતી પૂરી થઈ ગઈ છે, પણ આરતીની જે જ્યોત છે ને એમના. હું કેવું વાલી તારું?
અહીંથી જશું ત્યાં સુધી ચાલુ હશે તો, કેમ કે આપણે આવ્યા પછી આરતી પૂરી થઈ છે, એટલે જોઈએ ચાલુ હશે તો થશે.
હા,
બાકી વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે? અને જો મસ્ત મજાનું પાણી છે, જો અત્યારે મેં ઘરેથી લઈને આવ્યા ને તો એમ થાય કે અહીંયા એક ડૂબકી લગાવી લઈએ. એને સાહેબ
અરે કાંઈ ઘટે જ નહીં આમ તો. જો એ આ લોકો જોતા હશે ને તો એમને એમ થતું હશે કે હાલો આપણે ઝડપથી સરકડિયા જતા રહીએ.
જોરદાર પાણી યસ, એ જોઈને ઈચ્છા થઈ જાય કે ચલો ચલો અહીંયા મસ્ત તાજું પાણી જાય છે ને તો
પણ આ અત્યારે લાગે કેના જેવું ખબર, આપણે હિમાલયની વાદીઓમાં બેઠા હોય ને પાછળ ખડખડ વહેતું પાણી હોય અને આ હા હા નેચરલ વાતાવરણ હોય ને જમાવટ છે હો.
કે ના. અરે વાદીઓ વાદિયા,
બાકી
આ નારિયેલી જોઈને એમ લાગે ગોવા પહોંચી ગયા છે.
એટલે હાલે હા, હું તો અહીંયા હિમાચલમાં પૂગી ગયો, ત્યાંથી ગોવા પૂગી ગઈ સીધી.
આપણે તો ઠેકડો જ મારવાનો ને બોલવામાં ક્યાં કોઈને કઈ જાય જ છે.
તો હાલ ને હું અમેરિકા જ વયો જાઉં ટ્રમ્પમાં. હે
ના, એટલું બધું નથી જવું, ટ્રમ્પ પાસે નથી જવું. આપણે ટ્રમ્પ સુધી પૂગી એવા માણા નહીં અને બાકી એવું કરું છું તો અહીંયા સુધી પૂગી જાવ, જાવજી જોઈએ જી ક્યાં સુધી પહોંચો તમે.
તો ઓબામા સુધી. હા,
અને બીજું આજે છે વિધિ પટેલનો હેપી બર્થડે, મીન્સ કે એમનો બર્થડે છે, નિશા પટેલની બેબી વડોદરાથી. તો યસ, સિયા બેબીની મોટી સિસ્ટર.
સિયાની મોટી સિસ્ટર,
તો many many happy returns of the happy birthday Vidhi બેટા, God bless you.
Happy birthday. અને જીવનના બધા શું કહેવાય પડાવમાં તમે ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવા સરકડિયા દાદાના ચરણોમાં પ્રાર્થના. અને તમારા લોકોની ઈચ્છા એવી છે કે અમે જ્યારે પણ જુનાગઢ આવીએ ત્યારે અમને સ્પેશિયલી તમારે સરકડિયા લઈ જવાના છે. તો હા, ચોક્કસથી તમે લોકો આવો એટલે આપણે ચોક્કસથી અહીંયા સરકડિયા આવશું અને હનુમાનજી મહારાજના પણ તમને લોકોને દર્શન કરાવીશું. શું કેવું વાલી?
એકદમ મોજે મોજ ને રોજે રોજ કઈ ઘટે નહીં. પણ હવે
એ તું ઘડીએ ને ઘડીએ પાછળ હું જોઈએ રાખે છે એ સમજાતું.
તમે લાઈવ છો ને એ બધા આમ પાછળ જંગલ છે, મીન્સ કે છીએ તો મંદિરના ગેટ સામે જ, કેમ કે બહુ દૂર અત્યારે અત્યારમાં નથી ગયા અમે.
હા,
પણ છતાંય આમ પાછળ પેલું હોય ને જંગલ, એટલે આ સાઈડ આપણે આમ બેઠા ન હોય નિરાત કરીને, બેઠા છીએ ને એટલે થોડોક ડર લાગે એટલા માટે. અને બાકી જો અહીંયા ફૂલનું ઝાડ છે, અમે લોકો આ ફૂલને હાથી ફૂલ કહેતા, તમે લોકો આ ફૂલને શું કહો છો ને કહેજો, કેમ કે ઘણા ખરાની ઘરે આ ફૂલ વાવેલા બી હશે, એટલે ઘણા ખરા એ જોયા બી હશે. અને નામ યાદ આવી જાય તો કહેજો. હું તો આને હાથી ફૂલ અમે લોકો કહેતા, તમે લોકો શું કહો છો એ કહેજો. બાકી મસ્ત મજાનું ઝરણું જાય છે, જરાક હાથ બોળવા હોય, નાવું ધોવું હોય તો આવી જાઓ, મોસ્ટ welcome છે. તમને લોકોને લઈને આવીશ અહીંયા નાવા ધોવા માટે કે હાથ પગ બોળવા માટે કે ઘડીક વાર રમવા માટે પાણીમાં, એને સબ્જી યસ.
એવું છે.
અને બાકી ચલો હવે થોડુંક છાયા જેવું વાતાવરણ છે એટલા માટે જ વહેલા આવ્યા હતા કે પબ્લિક તો ઠીક, પણ છાયા જેવું વાતાવરણ હોય ને તો રીલ્સ મસ્ત શૂટ થાય. પછી તડકો નીકળશે ને તો નહીં થાય, પણ મે બી આજે ધાબળિયું વાતાવરણ રહેશે એવી આશા છે અમને, કેમ કે 8:30 થયા છે છતાંય કઈ હલચલ નથી થઈ વાતાવરણમાં, સુરજ દાદા હજી નથી દેખાતા ક્યાંયથી. એટલે જોઈએ શું થાય, એ તો એમના હાથમાં છે, એને બહાર નીકળવું છે કે વાદળની પાછળ ઢંકાયેલું રહેવું છે.
અને હમણાં સિયાબેન છે ને નવું શીખા છે આપણે. સિયાબેન ને સાંજે સંધ્યા ટાણું થાય ને પછી કહીને કે સુરત દાદા શું કરી ગયા, તો કે હા હા કરી ગયા છે.
એમ એ દેન એમના બાની છે, કેમ કે એમના બાએ એમને શીખવાડ્યું છે વર્ષાબેને કે એકવાર ગઈ ને ત્યારે દી આથમી ગયો હતો ને તો સુરજ દાદા ન દેખાય એટલે સિયાને પૂછતા હતા ક્યાં, તો કે હા હા, વર્ષાબેને શીખવાડી દીધું કે હા કરી ગયા, સિયા ઈ ની કરવા વયા ગયા.
હે
એટલે ત્યારથી બેનને યાદ રહી ગયું છે કે હા કરી ગયા સુરજ દાદા.
ભલે નવરાત્રી આડા હજી 5 દી બાકી, પણ અહીંયા અમારે નવરાત્રી આવી ગઈ છે. કેમ વહેલી આવી ગઈ?
વેલી આવી.
અમારે બધું તહેવાર વહેલા જ આવે. કેમ સિયા, વહેલા આવે ને આપણે તહેવાર બધાય? હે હાઈ જો બસ અત્યારે રીલ શૂટ કરવી તમને કીધું એમ, તો હવે તૈયારી કરી દીધી છે અત્યારમાં. પણ હવે જોઈએ છે બેન બા રહેવા દે છે કે નથી રહેવા દેતા કંઈ આ વસ્તુ બધી. જોવાનું ઈ છે બધું. અહીંયા અમારે બેનબાઈએ વધારે કંઈક ટાપક ટીપક કરવા ન દીધું, જે ખેંચીને નાખે છે ને તો જાય બધું આવડતું. હા જો ક્યાં છે? આમાં છે, આમાં છે, એરી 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 એ એરિયા. તો બસ જેટલું છે એટલામાં આપણે કીધું સિયાબેનની રીલ્સ જેવી થાય એવી શૂટ કરીએ, ટ્રાય કરીએ, જો કરવા દે તો. અત્યારે તો કંઈ મોસ્ટ ઓફ વાંધો નથી, પણ પછી જોવાનું છે હવે અહીંયા નીચે ક્યાંય બેસાડ્યા પછી શું કરે છે એ.
બેહાડવી નથી, ચલો ને હલાવવાની છે.
એવું છે, હલવી છે. ઓકે, ઇમરજન્સી 108 ને પણ 109ની ડ્યુટી છે, કારણ કે રોટલા રોટલી લોટ બધું બંધાઈ ગયું ને આ હું ભાખરી બને કેના માટે?
જનરલ પબ્લિક માટે
બધા માટે થઈ જાય પૂરી
બને છે જેટલી બનશે એટલી, બાકી મગ ભાત રોટલી નથી, પાપડ નથી, લેવા ગયા બધું
રોટલી, પાપડ, છાશ, સંભારો, શ્રીખંડ, બાસુંદી. હે કા હજી બાપા આવે જ છે ને તારા?
હમણાં લઈને આવે એટલે આપી જાય. હા, એ મને નથી ખબર આવે છે કે નહીં, પણ આપી જાય તમને.
ને બાકી અહીંયા જો આજે છે ને દેશી ચૂલા ઉપર દેશી ખીચડી બનાવવાની છે, તો ચૂલો ભાત છે, ભાત છે. હમણાં સવારમાં તો કોક મને એવું કહેતા હતા વઘારેલી ખીચડી કરવી છે.
એ વઘારા શાકભાજી નથી.
એવું છે. આટલું તો છે, આટલું થઈ રહે આમાં.
મગનું શાક, ભાત અને
આ ભાઈ પંડિતજી, મારા માટે શું બનાવશો તમે બોલો? હે નહીં, આજે મારા માટે સબ્જી બનાવો તમે. એમ નહીં હાલે, વારો હું નથી આવવાનો. હે, અને બાકી જો ધીમે ધીમે બધી ગાડીઓ આવવા લાગી છે. આજે સન્ડે છે.
જોતા નથી?
હે,
કોઈ દી રોડામાં નો ડોકું કાઢતું હોય, ઈમાં રોડામાં કામ કરે, જોતા
તો મને લાગે પ્રેશર એવું લાગે ફૂલ.
કેટલી ટ્રાફિક છે કામની.
તો ભીડ ભીડ થઈ ગઈ, ભીડ.
યસ. આમ એ જ નીંદર નથી પડી.
કઈ નહીં, સારું હાલો, આપણે સિયાબેન ને હિચકાવા હોયા જઈએ પાછા, નહીતર પાછા સિયાબેન જાગી જશે ને તો પાછા ક્યાંય ના નહીં અધૂરી નીંદરમાં. સિયાબેનની નીંદ ખુલી ગઈ છે અને અહીંયા અમારે આવી ગયા છે હવે કપિરાજ. તો બસ કપિરાજની મોજ લે છે સિયા. હે સિયા, બોલાવ તો કપિરાજ કેમ કરે, કેમ કરે? જોઈ લે, જોઈ લે, જોઈ લે. પણ એ બધાને મજા આવે છે ખાવામાં, રમત કરવાની. હરિહરમાં આજે છે શીરો, ભાખરી, ગાંઠિયા, મગ અને ભાત. આવું હરિહરમાં પ્રસાદીમાં છે, જોરદાર મોજ પડી જાય એવું. જય બજરંગબલી મહારાજ, જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ કી જય. ને હવે કરો નવ દુર્ગા માના દર્શન. જય નવ દુર્ગા માને. માતાજીનો શૃંગાર હમણાં ટૂંક સમયમાં હવે ચેન્જ થઈ જશે. છેલ્લે ક્યારે મળ્યા હતા આપણે ખબર નથી, I don't know. વાગ્યા છે અત્યારે 8:20 ને હજી આપણે સરકડિયાથી ઘરે પૂગ્યા છીએ ને પગમાં ચોટ લાગી ગઈ. આ સિયાબેનનું રમકડું છે ને પગમાં આવી ગયું, કાંઠો બેસી ગયો, પણ વાંધો નથી, એટલો પ્લાસ્ટિકનું છે. અને હવે બસ હમું નમું કરવાનું છે બધું. કેમ વાલી?
હા વાલા, એમાં થોડી ના પડે બાપા.
ના તો પડાતી જ નથી ને, કરવું જ પડે એમ છે, નકર ક્યાં જાવું. આ તો તેથી કે આપણે આ દરવાજાનું જે કામ કરાયું ને એ જે સોલ ને બોલ ને વહેરાણું હતું એ બધું મેં કરી નાખ્યું હતું, એટલે વાંધો નથી. અને દરવાજાનું કામ આપણું આટલું જ થયું છે, અધૂરું કામ છે હજી. આમાં પેલું નકુસા અને આકડિયા અને બધું ભેળવાનું બાકી છે, કારણ કે નકુસા અને આકડિયા ને એવું આપણી પાસે અવેલેબલ હતું પણ એમાં ઘટતું હતું. એટલે રાજુભાઈનું કહેવાનું એવું થયું કે હું જ્યારે પેલું ટેબલ મૂકવા આવીશ ને ત્યારે એ કે બધું સરસામાન ગોતતો આવીશ ને ત્યારે જ આપણે બધું એકી સાથે ફિટ કરી દેશું. તો બસ આપણે જોતું હતું એટલું અત્યારે તો થઈ ગયું છે, વાંધો નથી. અને લાપી અને કલર લેવો પડે એમ છે થોડું, કારણ કે જે દરવાજામાં જે પેલી કટ દેખાય છે ને, જે પટ્ટી મારી છે ને, આ દોઢિયું કર્યું એ, આ એક આ દોઢિયું આપણું, એટલે અહીંયા જે આવો કોફી કલર છે ને એવો કોફી કલર સેમ આપણે અહીંયા કલર આવે છે પાવડરવાળો, એ મારી દેશું એટલે કોઈને ખબર ના પડે. ને બાકી આમાં ડગરી મારીને લાપી ભરી દેવું ને એની ઉપર કલર કરી નાખશું. ને આ જે ટોચા પડ્યા છે એમાં પણ સેમ એ જ રીતના આપણે પ્રોસિજર ફોલો કરશું, એટલે કોઈને ઓળખાય નહીં કે આવું ટાપક ટીપક કરેલું છે. હે વાલી, શું કરવાનું તો હવે ખાવા પીવામાં આપણે?
ઓર્ડર થઈ ગયો ગાડીમાંથી ઓનલાઈન. બેઠા ગાડીમાં બેઠા હતા ત્યારે જ ખબર જ છે, કઈ ઘરે આવીને કઈ થાય નહીં પછી આપણાથી.
ક્યારે કર્યો તો એ? એવું છે.
યસ, પાપડી ઢોચો.
શું મગાવ્યું? ઢોચો. આપણે ગયા તેથી ઢોચો ખાધો ને આવ્યા તેથી ઢોચો ખાવાનો.
ઢોચો ખાઓ એટલે સલામત રહો એવું હોય. બસ કાંઈ વાંધો નહીં, પણ કે આમાં પછી બધે છે ને અઘરું થઈ જાય ને. આ ચોલી વિશે પૂછ્યું તું, ચણિયા ચોલી વિશે કે ક્યાંથી લીધી હતી, તો હવેલી ગલીમાં ઉપરના માળે છે શોપ.
તે દુકાનનું નામ તો નથી ખબર. ઉપરના માળે છે, એટલી ખબર છે.
નીચે જે પેલું રાખે છે ને મટીરિયલ ધોતીનું ને એ બધું, ત્યાં ઉપરના માળે છે. એ એક જ રાખે છે ધોતીનું ને વાઘાનું હવેલી ગલીમાં, જે મોટા પાયે છે ને શોપ, તો એમની ઉપર છે. નામ તો મેરે કો પણ નથી ખબર. અને અહીંયા
એનું હા લગભગ ઉપર ઉપર એક જ મિનિટ, મેં એમનું બિલ હાંચ્યું હતું. જો કદાચ મળી જાય ને તો તમારી સાથે દુકાનનું નામ ને એડ્રેસ ને બધું શેર કરી દઉં. જો હમણાં અહીંયા મેં કેમ કે મારા ખીચામાં હતું ને ત્યારે મેં આમાં રાખી દીધું હતું. નહીં, આ નથી, આ તો સંઘાણી સિન્થેટિક એ શું છે? નહીં, આ નહીં, આ નહીં, આ નહીં. હજી એક બિલ હોવું જોઈએ આપણી પાસે અહીંયા. જો આ છે, લે કંઈ વાંધો નહીં. ચલો હમણાં તમારા લોકો સાથે આપણે શેર કરી જ લઈએ. અને ધોતીની, આ ધોતી હું સોરી, ચણિયા ચોળીની ને બધી પ્રાઇસ તમારા લોકો સાથે આપણે શેર કરી જ છે.
પ્રાઇસ તો કીધી હતી 600 ની, ને 550 ને 350.
તો જો આ રહી 350 ને 550. આ આમ HR textile dress મટીરિયલ્સના વેપારી, જલારામ ચેમ્બર્સ, પહેલો માળ, હવેલી લાઈન. તો આ બિલ જોઈ લો, સ્ક્રીનશોટ લેવો તો સ્ક્રીનશોટ લઈ લો. આ જગ્યાએથી આપણે સિયાબેનની બંને ચણિયા ચોરી લીધેલી છે. અને પ્રાઇસ તો તમને ઓલરેડી આપણે કહી જ દીધું હતું કે એક 350 ને એક 550. હા.